કયો હાલે પેલો કયો હેડે? આ ના ના હેડે જતો હશે. આ તો હું કામ એનું? એ એ એ એ મગજ વગરની આઈટમ, ભરે ભરે ભરે.
મને
આ તો વાળું ઉરત તું બોખા પાડી વાળો ભાગી
અને ભાઈ મને ગોમમાં જવું
તે ગામમાં જવું તે રસ્તે રસ્તે જા ને.
અને નટ્ટો મને ચોય જાણતો નહીં હોય કે આ નટ્ટો પાડીને જવું આમાં.
તે આ તો કહ્યું તારા બાપાનો રસ્તો છે, હોય છે વાળો ઉરું ભાગી.
એ વધારે બોલવાનું નહીં, ઊંટાવટી વાત નહીં કરવાની. હાલે હું મારા ગામમાં દાદા હું હાલે દાદા ને ગમે એમ ભમાયા વગર નહીં નેતો.
તે દાદા હોય તો તારા ગામમાં મારો હોય કે હું આ તો મારું છે તારા
વાયકન તાની પેટીઓ વિખેરી નાખે હું આનંદ ખાની ખોટી.
ટોટિયા બોટિયા બધા ઢીલા થઈ જાય એમ કરતા પાવર ના કરે.
તાને જોવું હોય તો આઈ જજે ગામમાં, હું ગામમાં જ જઉં. તારા ગામમાં આવીને તને જ મારીને જતો નહીં, તને ખબર નહીં નહીં પડે.
તું જહી કુના ઘરે એમ કે ને પેલા
માને પેલો મોટા માથાનો નહીં
મોથા માથાળો ચિયો નોમ દેમ બણા વાઘજી
અને અહીંયા પેલો વાઘ વાઘજી નહીં વાઘજી એમના તને જઉં હું.
વાઘજી ના ઘરે.
ઓહો
હા વાંધો નહીં જાતા. અને શેટો બેટો બીજો ના પાડતો હોય થઈને જતો રહેજે.
અને દાની એને તો છોટો ભમાય અને હાથ કન અડાની તું, હાથ કન અડાની, હા હાથ કન અડાની તું, હા હાથ કન અડાની તું.
એટલે જતો રહેજે નકર હમણાં બધું ભાઈ જાય.
હું આને દાદા હું હાથની ઉંમરને તને ખબર નહીં હોય.
એટલે તું ભાઈ હારું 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 પણ ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
દાદા હું હું દાદા. અને તાને જોવું હોય તો અહીં જજે જોમમાં વાઘજીના ધાને જ છું હું.
હારું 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 જા, હું આવું તારી વાત. ના ના
તાની પીટીઓ વિખેરી નાખી હોય તો.
હા ડોહો તો જબરો સિંગલ પટ્ટીનો હતો પણ ચીખી મરચી જેવો હતો. ના ના પાવર તો જબરો કરી ગયો હોય. અમારા ગામમાં આવીને મને જ માર્યો. આના તો ટોટિયા ભગાઈ જ નાખવા. નાના બે બે હાટકો ખોખડો કરાઈ જ નાખો આખા ડોહાનો. નાના મારા ગામમાં આવીને મને મને જ મારે પાહો. આ પેલો ગોડિયો પહેલવાન હે ને એના જોડે જવું. એ રહ્યો અમે બહુ ફોરાઈ આપતો હોય, હું આમ કરી નાખું આમ કરી નાખું. વચ્ચે આમ અમે જોડે જઈએ ને એટલે કે હા હાથમાં બહુ ખણ આવે કે બહુ કહેતો હોય ને એને જ લઈને જવું અને એના ટોટિયા ભગાઈ જ નાખું. નાના આ તો બી હાલ જ જઉં ને તાત્કાલિક ડોહાની વાત નહીં. નાના
આ આખો દાડો કોમ પેલું બધું હા ગોદવાનું ગોદવાનું ખેતરમાં છોકરો અરે હાલતો નહીં. લે પાણી પીવા જવા દે ઠંડો.
અલ્યા તું છે ને આવે લ્યા?
હું તો ચાંદનો આવ્યો.
અલ્યા તું ચેનનો આવ્યો તો આ મને થોડીક મદદ કરાય ને, આ કોમ કેટલું હો?
એ બધું મને તાપ લાગે.
એટલે હું તાપ લાગે, આ તારો બાપો ભૂઈ મથન, તું અધર બેહી રહ્યો ચેનનો આઈ.
હું તો વિડીયો બનાવું.
એટલે વિડીયો વિડીયો મેં આ કોમ કર તું.
ના ભાઈ, મને તો તાપ લાગે.
ના ના ઉતર ભૂઈ, તું ઉતર.
ના, તમે કોમ કરો.
એટલે ના લે તું આય ભાઈ ભૂઈ અને આ ગોદ, હું બીજું કોમ કરું, હજુ બીજું કોમ ઘણું પડ્યું હો મારે.
હા, તમે તો એટલું તમે એટલું ગોદ્યો, પછી અડધું હું ગોદ્યું.
આ પણ તું આય તો ખરી નેચો.
ના ના, એટલું ગોદ્યો તમે.
હા કોને પીધું લાય ગોદવા દે તને મને તો.
બ્લોગ બનાવી દઈએ કાલો. જય માતાજી. હું બોલ પર બે રહ્યો, મારા કાકોને ચાર ચાર ગોદી રહ્યા અને હું બેસી રહ્યો. આ કોક ડોહા ભાવ હ.
લે ભાઈ કોણ છો?
કોણ ડોહા ભા?
કોને
આવો આવો પોણી પોણી પીવો.
અને તાના બોને કોઈ અમનું તાવા તે હું કોનું પીતાનું
એટલે ચમ દોઢું બોલો હો?
અને માને તો દોટો બનાવવાની કેવાનું, હું દાદા હું તેવો તેવો નહીં.
એટલે તમે દાદા મુઈએ ડોન જ છું હોય કન.
હા માના હમું ના પટો, હું ટંપક ટોપલો હું તાની પેટી હું એકેની નાખી.
એટલે હું ડાયો પેલવાનું હું.
આને માના ગામમાં હું હાથોનો છૂટો ગમે એવા ભમાયા વગર નહીં મેલતો.
એટલે મુઈએ મારા ગામમાં છૂટો હું, મુઈએ બધાને ભમાવું.
આયદા તાન તાને જોવું હોય તો આયદા.
આઈ જાતા ને
કાકા કાકા મારો કાકા.
બતા બતા લે ગટુ, ગટુ બતાઈ લે ગટુ,
અને આ તો પહેનવાનો હોય તો તાના ગામનો માના હમું નહીં પનવાનું, નકર તાની પેટી વેટીની નાતે
ગટુ બતાઈ લે.
હા, હું બ્લોગ બનાવું, બ્લોગ
તાની પેટી વેટીની નાતે ન્યા
એટલે હું કરી તું આવું ફોન લઈને બતાય, તારા બાપાને માર્યો.
બ્લોગ બનાવું બ્લોગ.
એટલે તારો બ્લોગ ને બ્લોગ ભર્યો, તું બચાય મને.
આ તો નાનાથી બાર કે પાંચ વર્ષ સુધી કોઈ મારતો નહીં તું.
આમાં તું બોને
એટલે મેં તો બીજે તને કીધું તું મને તો બચાય, હું તો તારો બાપો થઉં.
ના ના, બાપો બાપો, હું વિડીયો બનાવું.
અરે ભાઈ રવા દે, ભૂલ થઈ જાય મારી.
આમ આમાં બોને બાપુ માના હમું.
ના ના મારો નહીં બાપુ ભાઈ, હવે મને રવા દે તું.
અને તને ખબર નહીં હું તેવો હું તમારા ગામની તો બધી માય કાંગરની હો.
અરે ભાઈ ભૂલ થઈ જાય મારી, મને માફ કરી દે.
આને એક આગળ હતો એને પામા હેડી દઉં, તું મારી ઝપટમાં ચોઈ આવી ગયો.
એટલે ભાઈ રવા દે, મને માફ કરી દે તું.
કયો વિડીયો બનાવું?
એટલે વિડીયો વિડીયો મેં તું આ મને મારતો તો તું ચોકન વિડીયો વિડીયો બનાવી.
મને તો ના નહીં પાડી કે પાંચ વર્ષ સુધી કોઈ હાથ નહીં અડાડવાનો.
એટલે
આને જ એક આડાના આગળ ભમાઈને આવ્યો અને તમારા ગામની બધી માય કાંગરનીઓ માય કાંગરનીઓ.
હા મને જવા દો અમે, તમે ભૂલ થઈ જાય મારા.
હા તે મોટો દહો પેલા વાઘઈના ઘેર મોટા માથાને નહીં ભમાવું બહુ બોલે.
એ
એટલે કાકા, તમે તો માઇક લઈને એકરે માર ખાધો,
એટલે એનો જબરો હતો, માથાનો ઉકરેલો હતો.
પણ તમે હાથના છૂટા હોય ને તો માર ખાધો એનો.
એટલે એને તો મને માર્યો જબ્બર.
એટલે મારે ખરા તા, તમે તો માર ખાધો હોય તો વિડીયો બનાવતો હતો.
આ તું શું કરતો તો ફોન લઈ? એટલે વિડીયો વિડીયો બનાવાય, વિડીયો બનાવે કે બચાવાય?
ચો માર ખાવો છો કાકા?
એટલે હજુ તો આ તો મને મારી નેરો જતો રહ્યો હો ને કોક તો કરવું પડશે આમાં. આજ એને છોડવો તો નહીં, ગમે તે ગોતીને લાવવો, પણ આજ મારવો એટલે મારવો.
કાકા પેલો ડોહો તો મરચી જેવો હતો ને તમને તો જબર ભમાઈ ગયો.
એટલે હોવો ગટું મને ચેવો માર્યો એમને, જબ્બર માર્યો મને તો હજી દુખા આ બૈરામ ને બૈરામ બધે.
આમ તો કાકા આમ તો તું કહેતો હોય કે હું આખા ગામમાં ભમાવના ડોહો તો તને જ મારી જતો રહ્યો.
એટલે આમ હું આખા ગામમાં આખા ગામમાં ભમાવું, પણ આજ એ મને ભમાઈને જતો રહ્યો.
આ કયો ડોહો આવે?
એટલે શું કરો બાપ નો દીકરો બે હોય ભાવ બા
એટલે આ ખોરવાનું હોય ખેતરમાં ઢાળીઓ ને એવું, તે ઢાળીઓ ખોરીએ હે.
તો છે જબરો હોરે તો હા નહીં હજુ ઢાળ્યો.
હા હજુ તો હાલ આયા, હાલ ચાલુ કર્યો.
પેલો વિડીયો બતાવ.
એ ગટુ રવા દે, કશું નહીં બતાવ્યો તો એ તો વિડીયો એને બનાવ્યો હો બીજો, એ બતાવવાની વાત કરો.
હાની વાતો કરાય રે. હા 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 મારે તમારું થોડું કામ હતું.
બોલો તમે ચમ આવ્યા હતા? હું કોમ હતું?
એક મહેમાન હતો, હું ચાલ લેતો હતો.
હા
તે હું ચાલ લેતો હતો તે રહ્યો ને આ બધા વાડ હતી ને તે હુહરો નેહરી શેડો ઉઠતો હતો, શેડો પાડતો હતો.
હા હા
તે હું કહું એ મહેમાન શેડો બેડો પાડશો નહીં કોઈ, તેવું કીધું ને તે મારો બેટો ડોહો જબો ચીખી મરચી ગયો હતો.
હમ હા
તે મને તો માર્યો ઈ નહીં, તે જબરો માર્યો મને તો ઘડીક તો.
હા તે
હું કહું આ મહેમાન કહું ઓય અમારા ગામમાં આવીને અમને અમને કહું મારી જાય.
હા
તમારે એકલાને એવું નહીં થયું.
લે તો એવું બતાવ્યું.
આ શું હ
લે આ જો ગટુ એ તો વિડીયો બતાવી દીધો.
આ આના આ તમને મારી જતો રે હું.
આ માર કંગલી માર ખાઈને બે
ઓ મને હોય કન મારે એને તો મેં તો એમ કીધું કે પાણી પી,
ઓ હમણાં
હા
તે મને તો દોડાઈને બોલવા માંડ્યો, તે મને મારવા માંડ્યો હતો.
જબરો દોઢે ચુમ બોલતો હતો.
હમણાં તો પસારી પસારી મારે.
મેં તો એમ કીધું કે હું એ કહું ડાયો ડોન હું કહું, પહેલવાન હું કહું, તોય મને મારે એને તો.
તમે આખા પહેલવાનો તો તમને માર્યા,
હું આમ કઈ પસારે
તું શું કરતો છોકરા તને પસારતા?
આ તો મને બચાવતોય નતો.
મને તો ના પાડી દી.
ખરો કહેવાય તમારો છોકરો હો.
તાન વિડીયો બનાવ કે હું તો બ્લોગ બનાવું કે તમારો મારે.
આ દેખાડવા આ બ્લોક જો તમારી ઇજ્જત ના કોકરા કોકરા થઈ જાય ગામમાં.
હા
આ દેખા
ઇન્સ્ટાગ્રામમાં મેં કોણ
મારે તો
દેખાડ છે જો જો
ઇન્સ્ટાગ્રામમાં
જો એને તો વિડીયો બનાવીને કે હું તો મેક્યો કે ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં મેં કોણ.
એટલે તમારા ગામમાં કચરો જ થઈ જાય નવરો.
હા
એ તો ડોહો જબરો ચીખી મહેમાન હતો પણ ચીખી મરચી જેવો હતો.
જબરો હતો પણ
તમે બેને મારે આવે ડોહાન ગોતીને બદલો લઈ લ્યો.
એ ડોહાન મારવો તો પડશે.
મારવો તો પડશે જ, ગોતવો તો પડશે જ.
ઓમ જીએ ગોતવા હેડો, ઓમ જીઓ ને રે ચે કોર જીઓ રે ઓમ જીઓ કોણ હેડો હેડો.
હા લે હાલો તન ઓમ જ્યો એ રહ્યો, ઓમ જ્યો હ.
આ તો આપણા ગામમાં આવીને આપણામાં મારે.
હા હું આવું.
ના તું લેવા એ
ના હું જોઉં ને તમે કેવા એને મારો.
તું હોય રે આ ખોર
ના, પણ તને એવું તું રે, અમે બે જઈએ હે.
ઓવ
ના હું આય
ના તા તને મારશે એ રહ્યો.
તને મારશે પ.
એ તો હું શાંતિ શાંતિ જોઈ.
હા તો લે તન હેડ.
આ હેડ ને ભાઈ, હેડ ને ભાઈ, તું હેડ ને હેડો.
અને આ ટોકન બે જણને ભમાઈને તો આવ્યો, પણ માનું વિચિત્ર મગજ એમ કે હા કે એને બે મને માનવા આવશે, પણ માને હંતી જઉં અને પછી પાછળની કાં કરું પાછળ ચોક નેબની ઉપર તની જઉં અને નેબની હાની હોય તની જઉં.
અને આટલી ઉંમરને ટણા છે એને એને અમને મુએ ટોટા પમાયા. અને નેબની એ ચમ પોની પોની થાય. ઓય બેહીને એવા દે મને.
એનો જીવ હે છે કોર
આ બાજુ જ ગયો હે એ રહ્યો.
આખો જો હા તો પછી છે હેડ આગળ મોર થા ન તું એ હેડ મોર હેડ
ઓ આ તે લે હેડો, હું હેડું મોર હેડો.
પેલવાનો મારા ઓછે માઈ ચાંગલીઓ આખા ગોમની એને અત્યારે મને માનવા આયા બે ત્રણ જણ. આ બાદે હાટે તેની ઉઠની ઉઠની ને એવા માનું ને આ હા માના દેવનું મને માનવા આયા. આ બાદે આજ તો ભમાય ભમાય જ કરવા પારકા ગામમાં દાદાગીરી ફોન થા. આખી જિંદગી કોઈ નહીં બોને બારકા મહેમાનોના.
પછી આકોર જો હા ને.
આ બાજુ જ ગયો હે એ રહ્યો. આ પગ દેખાય જો, આ બાજુ જ ગયો હે એ રહ્યો.
હા હા દેખાતો હો પણ
હા અમને મારવા તો પડશે ને કે પારકા ગામમાં મારા માફી મગાય નહીં, મારા બાએ માફી નહીં માગી. ભમાય ભમાય મને માર મને મારવા મને મારવા મને ના પકડે
લે કાકા, પેલો રખો ડોહો તો ગયો
હા લે તો ગયો એ રે.
ખબર નહીં.
લે તો તું હોય ભોરે, હું એકન જતા હું જોતા હું, તું હોય ભોરે.
હા જતા તો હજી હું વ્લોગ બનાવું.
નકર તને માય નાખે.
સારું ને સારું પણ નહીં કહું કોઈને.
અને પેલો શું
લે આટલો તો હતો પેલો, તો કેમ ગયો એ રહ્યો?
આય માય કાંગલી આવી મને માનવા આયા કે હા ને
ગટો એ ગટો,
મને માનવા આયા માય કાંગલી મને માનવા આયા.
લે કાકા, તમે તો માઈક આંગળી જતા પાહો મારખો
લે ગટુ, તને સોગનભાઈ મુખ કરું અને ચાલ લે ગટુ. તે આજે મારો મને સોગનભાઈ મુખ કરે, ચાલ મને.
તમે માર નહીં સહન થતો.
અલ્યા રઘુ તો હોય હલ્યા. રઘુ રઘુ પોતા પોતા જલ્દી જલ્દી પોતા પેલા ચાલ્યો જલ્દી ચાલ્યો ચાલ્યો પેલા જલ્દી.
શું થયું? ચાલે ચાલો ચાલો ચાલો.
અને એ ઉભા ને ઉભા ને હું એટલો બધો ડોન થઈ ગયો તે મને ત્રણ ત્રણ જણ માનવા આયા. હા
ડોહા, આ તો સોગન ઘલાઈ લીધી એટલે હું તને અટતો નતો.
એને હું ડોન થઈ ગયો હું.
ઓવા તું ડોન થઈ ગયો તો હા.
દોડ નીચે વાત કરી,
અને તું આઈ જા માય કાંગની એકની આઈ જા તાકાત હોય તો મેદાનમાં.
અને માય કાંગલી હવે જતી રહે છે સોની મોની ગોમબેલી.
દોડ નીચે વાત કરી, દોડ નીચે વાત કરી, હા દોડ નીચે વાત કરી.
હા
બે ભાઈ
માય કાંગની ઓ બટી આ તો ભાઈ આમાં માને છે ને,
તું બાર ગામનો થઈને અમન મારવા આવ્યો તો લે. તું મને ઓળખી? હું ડાયો પેલવાન હું.
આમાં એને ત્રણ જણ મને મારશે, એના કરતા મને માફી ના કરે. અને પેનવાન ભાઈ મારા એ ભૂલ થઈ ગઈ, અમુક હું કરી આવું નહીં જાણું, મને માફ કરી દે, ભૂલ થઈ ગઈ
માફ તો તને કરવાનો જ નહીં અમાર.
પોલીસ
મારી,
ના ના,
બોલાબી. ના ના
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરી અને ભૂલ થઈ જાય માની યાર, માની
માફ નહીં કરવાનો તને આજ.
બંધ થઈ જા.
ભૂલ થઈ ગઈ,
જાજે હવે ડોહાન બળ્યો મહેમાન હવે ખોટી આપણી વાતો કરશે.
માની ભૂલ થઈ.
એવું કરશે.
હવ
હું તમારી અમારા ગામમાં વાત નહીં કરું ને તમે માની તમારા ગામમાં વાત ના કરતા, માની ભૂલ થઈ ગઈ.
હા અમાર અમારી વાતો ના કરતો તારા ગામમાં જઈને.
હા નહીં તનું નહીં તનું તડી નહીં તનું
હાર ઉપડો હેડો બધા. હા
કર.
હું તો માફ કરી દે.
અને પાવન નહીં કરવાનો આવે એકદમ બીજાના ગામમાં જઈને
ઓવર
નહીં તનું નહીં તનું
કર્યો કર્યો. ના ના બસ
ને કર.
નહીં તનું નહીં તનું.
ના ના આ તો ખબર પડી જઈ ને ટોટિયા ઢીલા થઈ ગયા.
હા, તો પારકા ગામમાં ચીવી રીતે પાવર કરાય?
ના
તમે બે તો માઈક આંગળી તો મીએ પકડો ને તમે મારો ને કે તમે મેં તો ધોઈ નાખ્યો તો.
મન તો સાચી તમારા કરતા આ છોકરો હારો તમારો.
હારું, અમે તું ગામમાં જઈને કોઈ કહેતો નહીં, પેલો વિડીયો કોઈને બતાવતો નહીં.
ઓહો
બ્લોગ બતાવો.
ના બતાવતો નહીં.
હા, એ બતાવતો નહીં કોઈને. લે હાલો અમે
હેડો હવે ઘરે.
હવે તને.
હેડો.